લોકો હવે સુરતમાં નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓને અંજામ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે વરાછા વિસ્તારમાં માત્ર મોપેડની ઓવરટેક કરવા જેવી સામાન્ય બાબતે કે ઈસમની છરીના ઘા ઝીકી હત્યા કરી દેવાતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને વારંવાર સવાલો ઊભા થઈ રહ્યા છે, ત્યારે અસામરિક તત્વો નજીવી બાબતે પણ હત્યા સહિતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે વરાછામાં નજીવી બાબતે એટલે કે મોપેડ ઓવરટેક કરવા બાબતે હત્યાની ઘટના બની હતી. વરાછાના રામનગર સોસાયટીમાં મોપેડ ઓવરટેક કરવા બાબતે થયેલા ઝઘડામાં અસામરિક તત્વોએ જેનિસ ચૌહાણ નામના યુવાનની છરીના ઘા ઝીકી હત્યા કરી નાખી હતી. બનાવની જાણ થતાં જ વરાછા પોલીસ સાથે ઉચ્ચ અધિકારીઓ પણ સ્થળે દોડી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી.
ગઈકાલ રાત્રે વરાછા પોલીસ સ્ટેશનમાં બાઇક જે છે ને ત્રણ જે મરણ ગયો એની સાથેના બે મિત્રો હતા, એ લોકો બાઇક લઈને જતા હતા અને કંઈક ગાડીની બાઇકની ઓવરટેક કરવા બાબતે એક બનાવ બન્યો છે, જેમાં ઝઘડો થયો અને પછી છરી મારી, કોઈ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી છે, એમ હત્યાનો બનાવ બન્યો છે.
સુરતમાં નજીવી બાબતે પણ હત્યા જેવી ઘટનાઓને અસામરિક તત્વો અંજામ આપી રહ્યા હોય ત્યારે હવે પોલીસે આરોપી સામે કડકમાં કડક પગલાં લઈ સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ બનાવવી જોઈએ તે માંગ લોકો કરી રહ્યા છે. Bureau report, G 24 news.